નવસારીની ખાપરી નદીમાં ફરી એક વખત ઘોડાપૂર આવ્યું છે. નદીમાં પૂરને કારણે ખાપરી નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. સાથે જ નવસારી અને ડાંગના પર્વતીય ક્ષેત્રોમાં ધોધમાર વરસાદને કારણે અન્ય નદીઓમાં પણ પૂર આવી શકે છે. ડુંગરાળ પ્રદેશોમાં ભારે વરસાદથી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદી છલકાવવાની અણીએ પહોંચી છે. પૂર્ણા નદીના કેચમેન્ટ વિસ્તાર સુરત અને તાપીમાં વરસાદ થવાથી નદીમાં ઘોડાપૂર આવી શકે છે, તો અંબિકા નદીના કેચમેન્ટ વિસ્તાર સાપુતારામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મહત્વનું છે કે ઉપરવાસમાં પડી રહેલા વરસાદથી નદીમાં પૂર આવવાની સ્થિતિ છે, જેને લઈને નવસારી શહેર અને બિલીમોરામાં લોકોને સચેત રહેવા અપીલ કરાઈ છે. નવસારી શહેરમાં ત્રીજી વખત પૂરની સ્થિતિ નિર્માણ થવાની સ્થિતિથી સંભાવનાને લઈને તંત્ર અત્યારે દોડતું થયું છે.
બંગાળની ખાડી પર જે ઊભી થયેલી સિસ્ટમ ગુજરાતના માથા પર મંડરાઈ રહી છે. નવસારી જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો હતો અને ઉપરવાસ વરસાદ ગાંડોતૂર થતા ફરી નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. આ જે આપણે ઊભા છે વાંસદા તાલુકામાંથી પસાર થતી ખાપરી નદી છે. આ સ્પષ્ટપણે ચિત્ર પરથી સ્પષ્ટ દેખાય છે કે ખાપરી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાતા જે અંદર કોઝવે છે ડૂબી ગયો છે, જેને કારણે નયનરમ્ય દ્રશ્યો પણ નજર આવ્યા છે. ખાસ કરીને ઉપરવાસ આજે સવારથી જ આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે, જેના કારણે પૂરની પરિસ્થિતિનું સંકટ વધ્યું છે. નવસારી શહેર અને જિલ્લામાં ફરી શહેરીજનો માટે દુઃખદ સમાચાર કહી શકાય, કારણ કે નીચાણવાળા વિસ્તાર આજે ત્રીજી કે ચોથી વાર વરસાદના પૂરના પાણીમાં ફસાશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે, જેને કારણે વહીવટી તંત્ર એલર્ટ થઈ ગયું છે. સતત વરસી રહેલા વરસાદના કારણે લગભગ બે વાગ્યા સુધી અંબિકા, કાવેરી અને પૂર્ણામાં પૂરની શક્યતા જોવામાં આવી રહી છે. ત્યારે વહીવટી તંત્ર સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમામ નીચાણવાળા વિસ્તારના લોકો સુરક્ષિત સ્થળે પોતે ખસી જાય એવી સૂચનાઓ પણ આપી દીધી છે. Rakesh Solanki, V T V news, Navsari.